ડભોઈ પોલીસ સ્ટેશનમાં વર્ષ 2019માં નોંધાયેલ ફરિયાદ અન્વયે સગીર વયની બે યુવતીઓને ભગાડી લઈ જઈ ગોંધી રાખી અવારનવાર દુષ્કર્મ કરવાના કેસમાં એક આરોપીને 20 વર્ષની સજા અને 33,000નો દંડ હુકમ Dabhoi Additional District and Sessions Court દ્વારા આપવામાં આવ્યો, જ્યારે અન્ય એક આરોપીને પુરાવાના અભાવને કારણે છોડી મૂકવામાં હુકમ કરાયો. ડભોઈ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં એક જ વિસ્તારમાં રહેતા સુનિલ રાજેશ અને મિત્ર અમિત નાગજીભાઈ નાઓ દ્વારા તેમના જ વિસ્તારમાં રહેતી સગીર વયની બે યુવતીઓને વાલીપડામાંથી ભગાડી લઈ જઈ 2 વર્ષ સુધી ગોંધી રાખી અવારનવાર દુષ્કર્મ કર્યો હોવાની ફરિયાદ વર્ષ 2019માં નોંધાઈ. બંને આરોપીઓ સામેનો કેસ ડભોઈ એડિશનલ ડિસ્ટ્રિક્ટ કોર્ટના જજ એચ.જી. વાઘેલા નાઓની કોર્ટમાં ચાલી જતા જજ એચ.જી. વાઘેલા નાઓ દ્વારા આરોપી સુનિલ રાજેશને વાલીપડામાંથી ભગાડી જવા સંદર્ભે 3 વર્ષ અને 3000 દંડ, સગીર યુવતીને ગોંધી રાખવા સંબંધે 5 વર્ષ અને 5000 દંડ, અવારનવાર દુષ્કર્મ આચરવા સંદર્ભે 20 વર્ષની સજા, 25,000 દંડ, આમ તમામ સજાઓ માટે કુલ 33,000નો દંડ, તમામ સજાઓ એકી સાથે ભોગવવા સરકારી વકીલ એચબી ચૌહાણની દલીલો પુરાવાઓને ધ્યાને રાખીને સમાજમાં દાખલો બેસે તેવો હુકમ કરવામાં આવ્યો અને અન્ય આરોપી અમિત નાગજીભાઈ સામે પૂરતા પુરાવાને અભાવને કારણે નિર્દોષ ઠરાવીને છોડી મૂકવાનો હુકમ કરાયો.
2019ના અરસામાં બે ભોગ બનનાર યુવતીઓને બે આરોપીઓ ભગાડી લઈ જઈ ગુનો કર્યા અંગેની ફરિયાદ ડભોઈ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી. જે ફરિયાદવાળો કેસ મહેરબાન ડભોઈના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ શ્રી એચજી વાઘેલા સાહેબની કોર્ટમાં ચાલી જતા આરોપી સુનિલ રાજેશ નાઓને તકસીરવાન ઠરાવી ભોગ બનનારને ભગાડી જવા સંબંધે 3 વર્ષની કેદ તેમજ 3000 દંડ તેમજ ગોંધી રાખવા સંબંધે 5 વર્ષની કેદ તેમજ 5000 દંડ તેમજ સગીર યુવતી ઉપર અવારનવાર શારીરિક દુષ્કૃત્ય કરવા સંબંધે 20 વર્ષની કેદ તેમજ રૂપિયા 25,000 દંડ તેમજ આરોપી અજીત નાગજી નાઓને પુરાવાના અભાવે શંકાનો લાભ આપી અને છોડી મૂકવાનો હુકમ કરેલ છે.